તો જો આપણે આવી ગયા લેસ્ટરમાં, પાંદડાને કે ખબર પડ્યા કે લેસ્ટરમાં છે. જુઓ, એ પપ્પા હે રેસ્ટોરન્ટમાં આવ્યા, મિલ્ક મસાલામાં. ચાય પાણી તમારે પીવું હોય તો હાલો, જોરદાર ચાય બનાવે છે. બાકી અહીંયા મસાલાવાળી ટી. હે, આ બ્રિજેશભાઈ છે, તમે ઓળખો હોય, તમારા મિત્ર છે. આ જુઓ, બેલગ્રેવ રોડ, રાઈટ? જ્વેલરીનો ખજાનો એટલે કૃષ્ણા જ્વેલર્સ. જો આ કૃષ્ણા જ્વેલર્સ છે ને, અને જુઓ બધી જાતની, જુઓ બેંગલ્સ કેટલી ડિફરન્ટ ટાઈપ ઓફ બેંગલ્સ રાખે છે. આજે મનીષાને છે ને લેવું હતું એટલે મનીષા માટે લીધું, ઘણું લીધું, પણ હવે હું ઘરે જઈને તમને બતાવીશ પછી કે હું શું લીધું. ને મારા મિત્રએ પણ લીધું ઘણું બધું, એને જયશ્રીબેન માટે લીધું. બકાલનો રોગો લેવ્યો તે મનીષાનું મોઢું સળગ્યું હતું. એ કે ન્યાય કે ગાતા તમે કે ઓલામાં સોનારાની શોપમાં તે કંઈ લેવા નહીં કે, રાઈટ?
લેવા તો ખરી પણ દેખાય ને.
એટલે અટાણ દેખાડ્યું નહોતું. તો એ પાંદડાની કાં કે એ છે ને હું બતાવવા, રાઈટ? ને આગની વાત કરી કે મેં છે ને મેં કીધું સિક્રેટ રાખવું હતું, સરપ્રાઈઝ રાખવું હતું. ઓકે, સો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો કી પાંદડા બધાય
તમારે
અમે વાહે વાતો કરતા આવીએ. ગુડ મોર્નિંગ સીતારામ.
આનંદમાં છે ને?
રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.
મહાદેવ,
ને
જય માતાજી. હા
આ મારી માં હે.
ના, એ તો ખબર છે, એ તો ભંડારાને ખબર.
હા, ઈ તારી માં હે. હા, અટાણે સવારમાં ભાઈ ગયા 8 વાગ્યામાં, જે 8 નથી થયા, 7:45 થયા.
પૂણા છે તો ભાગવું જ પડે ને, હાલે જઈએ એટલે
હા, હાલે ને જઈએ હતી મીરાને સ્કૂલમાં મૂકવા માટે. અને આજ છે ને ત્રણેય જુદા જુદા જવાના છે, નોખા નોખા ભાગ પાડી લીધો આજ ત્રણેય.
લાંબે હો બધાને ભાગ પાડી લીધો આજ.
આજ કોઈ ભેગું નથી રહેવાનું.
એક છે ને બે ઓપોઝિટ સાઈડમાં જાય ને એક મિડલમાં રહે.
એક મિડલ મારી છે. હા હા, તે
હું મિડલમાં રહે.
વૈસલા વાગવાની.
વૈસલ્યા વાંગન, વૈસલ્યા વાંગન બોલો. હા, બાકી વાતાવરણ મસ્ત છે અત્યારે.
મસ્ત હે પણ પે જ્યાં
હા, પહેરવું તો પડે થોડુંક, પણ એમ કે અત્યારે સવારના પોરમાં તો આવું વાતાવરણ બહુ ગમે એમ.
હો
હા, બહુ આનંદમય અને શાંતિમય. અને
બટ કોઈની ખબર ન હોય કે કેદી વરસાદ આવે.
કઈ ઓસીતાનો આવે જાય જો ને.
હા, વરસાદ તો થોડોક હોય જોવો એ વરસાદ અત્યારે, પછી દિવસના છે ને તડકો હોય ને,
થોડી તો ઓછી તો ના
કાલે બહુ ફાઇન.
હા, કારણ કે તો મજા આવે એમ માણસોને. જો
મજા આવે તારી, because બારે કઈ ન જવાય.
હા, ગોવર્ધન પર્વત જુઓ રૂપારો.
હા હે તો
હવે અત્યારે બરાબર નહીં આમ ખીલી ઉઠ્યો છે, સોળે કડાએ, સોળે કડાએ ખીલી ઉઠ્યો છે.
સોળે કળાએ અત્યારે પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે.
મસ્ત છે, મસ્ત.
ખબર એ ગયા
હતી સાચી વાત છે. પણ ને ફ્રેશ એર,
પોપટભાઈ આહિર ક્યાં હતા?
અરે, રેકોર્ડ કરે છે.
ફ્રેશ એર આવે છે એક જોરદાર.
પોપટભાઈને લોક તો હાંજી જોઈએ કે પોપટભાઈ આહિર લોક તો હાંજી જોઈએ આપણે.
પોપટભાઈ આહિરનો બ્લોગ સાંજના જોવાનો હોય આપણે.
મેરા અટાણ પોપટભાઈને યાદ કરે.
આપણે જોઈએ ને એટલે છોકરાની પછી એવું હે.
હા,
તો હવે છે ને પછી મળીએ આગળ.
કાં મળીએ એ ખબર ને અટાણે, પણ પછી મળીએ.
હા, અત્યારે કંઈ ખબર નથી, અત્યારે જઈએ છે.
ઓલ્સો એ માનતા નહીં કે હું પોપટલાલનું વાત કરું, હું પોપટભાઈનું વાત.
પોપટભાઈની વાત કરે, ચેરિટેબલ ટ્રસ્ટ પોપટભાઈ
જેઠાલાલ, જેઠો દયાનો પોપટલાલ ને પોપટભાઈ.
ઈ નહીં. એવું છે મસ્ત વાતાવરણ. હા, તો જો આપણે આવી ગયા લેસ્ટરમાં. પાંદડાને કે
ઓકે.
ખબર પડ્યા કે લેસ્ટરમાં છે. જુઓ, એ પપ્પા હે રેસ્ટોરન્ટમાં આવ્યા, મિલ્ક મસાલામાં. ચાય પાણી તમારે પીવું હોય તો હાલો, જોરદાર ચાય બનાવે છે બાકી અહીંયા મસાલાવાળી ટી. હે, આ બ્રિજેશભાઈ છે, તમે ઓળખો હોય, તમારા મિત્ર છે. એટલે અમે હે ને લેસ્ટર જો અહીંયા આવ્યા, થોડું ઘણું કામ છે અમારે, તે તમને બતાવી દઉં રેસ્ટોરન્ટ. અત્યારે 11 વાગ્યા, તો અમે કીધું ચાય પાણી પી લઈએ. ભજીયાનો ઓર્ડર કર્યો તો ભજીયા ખાવા છે અત્યારમાં. તમારે ખાવા હોય તો હાલો. આ મસ્ત છે રેસ્ટોરન્ટ અહીંયા. અત્યારે એમ્પ્ટી છે પણ બહુ જ બિઝી હોય આ. આમ સ્પેશિયલી સાંજના તો ને આ લોકો પીઝા, પહેલાં પીઝામાંથી બહુ પ્રખ્યાત હતું પીઝા, મિર્ચ મસાલાના પીઝા. અમે કારણ કે અમે અહીંયા મેસ અહીં બાજુમાં જ રહેતા ને.
હમ. આ તો નવું કર્યું ને એને પેલા.
યા, એટલે છે ફાઇન બધું, એટલે એવું છે બધું. પછી મારે આગળ મળીએ. આ જુઓ ભજીયા કેવા મસ્ત બનાવ્યા છે, ગરમા ગરમ છે. એટલે અમે તો જો ચાય પાણી ને ભજીયા જ તો ખાઈએ.
આ જુઓ બેલગ્રેવ રોડ,
કારણ કે લેસ્ટર છે ભાઈ, રાઈટ? જ્વેલરીનો ખજાનો એટલે કૃષ્ણા જ્વેલર્સ. જો આ કૃષ્ણા જ્વેલર્સ છે ને, તમે કહો કે હવે તમને કંઈક પૈસા પૈસા દીધા છે ને એટલે તમે એડવર્ટાઇઝ કરો, ના એવું કંઈ નથી, પૈસા પૈસા નથી દીધા. જો સ્ટાફ જોઈએ છે, કોઈ સ્ટાફ હોય તો, પણ સ્ટ્રિક્ટલી નો સ્ટુડન્ટ, સ્ટુડન્ટ માટે નથી કે બસ કંઈ જુઓ લ્યો કેવું છે બધાય દાગીના. એટલે મસ્ત રાખે છે ને મસ્ત વસ્તુ હોય છે, જોરદાર હોય છે. અને સેન્ટ સેવિયર્સ રોડ ઉપર પણ છે આની શોપ ને અહીંયા બેલગ્રેવ રોડ ઉપર છે. તો અમે લેસ્ટરમાં આવ્યા છે એન્ડ જુઓ આ જ્વેલરી તમારે લેવી હોય ને કોઈને તો કૃષ્ણા જ્વેલર્સમાં આવવાનું. Okay, Krishna Jewellers is the best one really. અહીંયા લેસ્ટરમાં બેલગ્રેવ રોડ ઉપર છે.
એટલે તમને એમ ન થાય કે ના ના. બધું રિઝનેબલ ભાવ એ એવરીથિંગ, અને તમને જેવું જેવું જોઈતું હોય ને એવું કરી આપે. Okay, so is the best one. એ આપણા મિત્ર છે એટલે છે ને તમારે કંઈ પ્રોબ્લેમ જ નહીં. Okay, so you should come. અને જુઓ, બધી જાતની જુઓ બેંગલ્સ કેટલી ડિફરન્ટ ટાઈપ ઓફ બેંગલ્સ રાખે છે. આજે મનીષાને છે ને લેવું હતું એટલે મનીષા માટે લીધું, ઘણું લીધું. પણ હવે હું ઘરે જઈને તમને બતાવીશ પછી કે હું શું લીધું. ને મારા મિત્રએ પણ લીધું ઘણું બધું, એ એને જયશ્રીબેન માટે લીધું. સો સી, નાઇસ છે બધું, એટલે કોઈ તમારે વ્યાધિ જ નહીં અહીંયા. હા, જેવું જોઈએ ને જેટલું જોઈએ એટલું, it's all there. જુઓ, આમાં કંઈ ઘટે? ઇયરિંગ્સથી માંડીને બધી વસ્તુ છે, એવરી સિંગલ થિંગ્સ. કેવું છે? પછી હવે આ બાજુ તમને બતાવું. આ જુઓ, સી, નાઇસ, કેવું ફાઇન છે. એટલે આ તો તમને ખબર પડે કે ડિઝાઇન કેવી કેવી રાખે છે, પણ એવું નહીં કે આ આટલી જ ડિઝાઇન છે. There are lots, so don't worry, come down to Krishna Jewellers, yeah. અને આ જુઓ, વીટી ring is a specialist in રિંગમાં પણ રિંગ એવું નથી કે કંઈ, ઓલ ડિફરન્ટ ટાઈપ્સ છે. આ જુઓ, યા, આ જુઓ ring, all different types.
How are you okay? Looking a bit different, huh?
Yeah, see.
Looking different. Yeah, everything okay? Yeah, okay.
આવું બધું છે. So you must come and visit Krishna Jewellers. Okay?
To sell this, yeah?
No.
There's nothing in this.
So yeah. તો આવજો અહીંયા. અને બાજુમાં હોટ પોટેટો શોપ છે જો, એટલે ખાઈ લેવાય અહીંયા ભૂખ લાગે તો. આવું છે. અને અમે તો ઘણું લીધું સોનું, પછી ઘરે જઈને તમને બતાવું બધું, બરાબર? અહીંયા પછી ટાઈમ નથી. ને સામે જુઓ, બીજું એક લક્ષ્મી જ્વેલર્સ છે, એ આપણા મિત્ર છે, કારણ કે ત્યાંથી આપણે ઘણી વસ્તુ પણ લીધી ત્યાંથી. અને એ પણ દેશ ગુડ રિયલી. અહીંયા એક બીજા છે ગણપતિ, ગણપતિ જ્વેલર્સ. પછી આ બાજુ જુઓ, રામ જ્વેલર્સ. સી, એટલે અહીંયા છે ને તમે માનો તો જ્વેલરી અને ખાવાની શોપો, they are the best here. જો આમાંય છે, પણ પછી રેસ્ટોરન્ટ છે પાછું, એવું નથી. એટલે અહીંયા શોપિંગ અહીંયા કરી લેવાનું, પછી ખાઈ લેવાનું. પીઝા પાર્લર છે અહીંયા, જો આ પીઝા પાર્લર. પછી સામે જુઓ એક બીજી શોપ, શર્મિલી, શર્મિલી ઇન્ડિયન રેસ્ટોરન્ટ છે જો પેલું. ને આ બાજુ આ પોપટ હિરજી એન્ડ સન્સ, એ હજી ખુલ્યું નથી. આ છે ને બેલગ્રેવ નેબરહુડ સેન્ટર છે. ઓકે, સો એ છે. અને અહીંયા બધે જો આ બિપિન જ્વેલર્સ. એટલે અહીંયા દુનિયાની શોપો છે. કીથવાજ ઊભા છે અહીંયા લેસ્ટરમાંથી. તો એવું છે બધું. તો તમને ખાલી બંધ થાય નહીં કે પાંદડાની કે જો અહીંયા બીજું દક્ષિણ સાઉથ ઇન્ડિયન, સાઉથ ઇન્ડિયન છે, ખાવું હોય તો અહીંયા. અત્યારે ટાઈમ થયો એટલે માણસો હોય. પછી આ એક બોબી રેસ્ટોરન્ટ, આ બોબી રેસ્ટોરન્ટ બહુ જૂનું છે. અહીંયા પણ માણસો છે ને જમવા માટે અત્યારે દુનિયાના આવતા હોય. જો જમે છે અત્યારે, કારણ કે ટાઈમ થયો એટલે એવું છે બધું. તો આવજો અહીંયા બેલગ્રેવ રોડ ઉપર. આને ગોલ્ડ માઇન કહેવામાં આવે છે લેસ્ટરની, કારણ કે ગોલ્ડ વેચાય છે બહુ. એટલે જો સામે ડીએમ સોની છે ને, એવું છે બધું. એટલે જોરદાર બધી છે. એટલે આવું બધું કર્યું અમે આજે. ને હવે છે ને થોડુંક શોપિંગ કરવું મારે ગ્રોસરીનું, તો એ ગ્રોસરીનું થોડુંક લઈ લઈએ એટલે પછી જઈએ ભાગીએ. તમારે કંઈ લેવું હોય તો કહેજો. ગોલ્ડ જોઈએ, ગોલ્ડ જોતું હોય તો કહેજો. ગયા પાછા.
એ તો જ્યાં આવે તો આવે જ જાય ને, કોઈ ન રાખે.
હે હા, તે હવે છે ને જો અત્યારે આવી ગયા, હમણાં આગળ આવ્યા એ પછી કંઈ રસ્તામાં મેં કીધું હવે રસ્તામાં તો હવે છે ને વાતું નથી કરવી, ઘેર જઈને વાતું કરીશું. તે જો હા, એટલી હું લેતો આવ્યો, શોપિંગ લેતો આવ્યો.
મારી ફેવરિટ
મનીષાને સ્પેશિયલી એની આ બહુ ડેટ્સ બહુ ભાવે, ખજૂર
મીરાન તલ હાકરી.
ને મીરા તલહાકરી ને
એક તો સોપવાળાનું કામ થઈ ગયું છે, એવી રીત નહીં ભંડારાનું ઉપાડ્યું
આ રહ્યા. હા, જો બધી તલહાકરી લીધી ને મરચાં ને રીંગણા ને પછી વાલોર વાલોર એટલે આ સારું લીધો ને આ લીધા કંટોલા કંટોલા.
હોય. વાલો જ નહીં ગવાર. કટોલા. કટોલા તો હમણાં India જાય તો ખાયું.
તો પણ ભલે ને મેં કીધું ખાઈએ તો અહીંયા મળતા હતા તો કામ વાંધો, એટલે એવું લઈ લીધું ને દૂધ લીધી.
એવું હે. આજે તમે હમા નવા થઈ રહ્યા.
હા, તો આવી ગયા ને ગુવાર લીધા, બસ એટલું લઈએ, બરાબર.
બહુ થઈ ગયું કે બહુ થઈ ગયું તે તો
હા, તે એવું હે ને મીરા તો ગઈ પાછી ઓલા રૂમમાં.
મીરા તો ગઈ. હા, મીરા.
અત્યારે વેધર સારું નીકળ્યું, ત્યારે તો ક્યાં વેધર હતું?
હા, બહુ સારું નીકળ્યું. તો હું તો કે જરાક બે
ત્યારે નહોતું સારું કંઈ, બાકી અત્યારે તો ફાઇન વેધર નીકળ્યું છે, મસ્ત નીકળ્યું છે, મસ્ત મસ્ત મજાનું. એટલે આવું વેધરનું હોય તો પછી અહીંયા બેસવાની કેવી મજા આવે, જલસો આવે ને આનંદ આવે.
પંદડાની કે હે ને.
આ બકાલનો રોગો લેવ્યો તે મનુષ્યનું મોઢું સડે હતું. એ કે ન્યાય કે ગાતા તમે કે ઓલામાં સોનારાની શોપમાં તે કંઈ લેવા નહીં કે, રાઈટ?
લેવા તો ખરી પણ દેખાય ને.
એટલે અટાણ દેખાડ્યું નહોતું તો એ પાંદડાની કાં કે એ છે ને હું બતાવવા, રાઈટ? ને આગની વાત કરી કે મેં છે ને મેં કીધું સિક્રેટ રાખવું હતું, સરપ્રાઈઝ રાખવું હતું. ઓકે, સો ઓકે, આમાં આની અંદર છે આ ગોડ
કાં એમાં હું તો શાકભાજી ઓલું કરે. મીરા ખોલી મારા હાથ ભેરા
લે.
કામ હે. મીરા ખોલ લેડી લેવાય.
હા, આ બાજુ બે તો જરાક એક દેખાય પણ આ કોર આવતી રહ્યા અહીં.
એ તો નાક ઢોકરા જેવું થઈ ગયું હેડા કાઢે કાઢે.
હા, પણ
કાઓ હા.
ડેડી કે સરપ્રાઈઝ લે અહીં કે.
સરપ્રાઈઝ ઊભી તારી એ તું જો
હા, શું બોલે, ખોટું બોલે ડેડી?
જવો લ્યો.
વાવ, પહેર જાય મેરા, તું
એવીથી વિશેષતા કામ બીજું તો ઓલી હવે.
તું પહેર જાય મેરા.
હા, આ
તમે તો એક વાર ગાતા બ્રજેશભાઈ જયશ્રીબેન જોડે તમે
હા, તે
તમે તે
ઓલું નતો ઓલું સોંગ હે ના કે લાદે મુજે હરી હરી ચૂડિયા. આ હરી હરી આ કામ આ ઓલી ગોલ્ડ ગોલ્ડ ચૂડિયા.
મારે નથી થતો ફિટ.
હે કઈ
મારે નથી થતો ફિટ. નાનો થાય. I mean,
તે તારા હાથ એવા જાડા દીધા
તો
ખુદાઈ સોલાઈ જાય. ઓ my goodness મે મીરા
મેરા તો થતો નથી. આને તો મને માપ આપ્યું હતું એટલે મને ખબર છે કે કામ કે કેટલી હોય માપ, નહીં તો ક્યાંથી ખબર ને હતો પાછો
સોલાઈ જાય. વાહ મીરા, કેટલે ફાઇન લાગે.
તૈયાર હતી પાસે તે.
મારે આ નથી ફિટ થતો.
ઓલો હાથમાં પહેર.
થઈ જાય છે પાણી વાળું કર્યું એટલે.
એવું હે. જો ગમે કે નથી ગમતી? ન ગમે તો વાત રાખી પાસે દે દેવાની.
તો પાછી દેવી છે કેમ મેરા?
અરે હા, ગમે.
એટલે ગમે મીરા?
મેરા તો આગળ પહેલી આવી પહેરે મારે.
મીરા નહીં, લે લે બેન.
હા, મારે તો કાંઈ તો તમારે નથી પહેરાવી.
તું પહેર તો ઈ છે, હું પહેરે તો ઈ છે.
વાહ રે વાહ, મારી રીતે
એમાં એક ઓલી પહેરવી પડે, એમ કે રોગી ગોલ્ડ નો પહેરાય, પ્લાસ્ટિકની ભેગી.
કા?
એક પ્લાસ્ટિકની પહેરવાની.
વાહ, કેટલે ફાઇન લાગે જો.
લે બેન, ધીરે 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 ધીરે, એમ ન પહેરાય કઈ, એમ થોડું ને ફોર્સ ન કરાય.
ધીમે ધીમે પડી જાય. હા, ધીમે. પાણી વાળો હાથ કર દીકરા. હા, પાણી વાળો હાથ કર, લિક્વિડ વાળો તો.
આ થઈ ગયો.
હા, એમ ધીરે ધીરે.
લે, નાઈસ.
લે જો હરિયો, આ બે જો ચાર બંગડીઓ, નાઈસ બેંગલ્સ.
પહેરી લીધી. હા
અટાણે ભાવ પૂછાય, ભાવ કેવો હે ખબર હે ને?
હા,
કેટલાનો હે?
હા,
નો કહેવાય.
4 તોલાની હોય, 4 તોલાની
હા, એનો મતલબ
એને કાં છે આ તો ખબર પડે, એને કાં ખબર પડે.
40 ગ્રામ, રાઈટ? તે 40 ગ્રામ એટલે 40 ગ્રામ, 40
40 ગ્રામ એટલે 40 કાં?
એમાં તો જ નાની પડે, તુણી નો ખબર પડે.
ગ્રામ, 40 ગ્રામ,
40 ગ્રાન્ડ.
ગ્રામ ગ્રામ
ઓ હા, 40 ગ્રામનું ગોલ્ડ.
કિલોગ્રામ ને હોય ને, ગ્રામ ને કિલોગ્રામ.
હા, આ 40 ગ્રામનું ગોલ્ડ.
હા, 40 ગ્રામનું ગોલ્ડ છે.
પણ કેટલાનું આવ્યું?
ઓકે, એ આવ્યું એ ન કહેવાય પછી મંડળાની કે એ બધું થોડું કહેવાનું હોય. પ્રેઝન્ટ લેવે એ પ્રેઝન્ટનો કે પ્રેઝન્ટને હે ને કોઈ પ્રાઇઝ ન હોય એમ,
મળી તો પછી કે
ના,
બરાબર ને? ત્યાં બંડાને કહેજો એ ખુશ થઈ. હવે મને કહે કે આકણી આકણી કે મને કે તું કે બનાવે દા નટાણે ખાવું ને ફલાણું ને ઢીકણું.
આ શાકના હોડે એવા દુકાન વાળા કામ થઈ ગયું, હું તો તારને
હમ
તમારે નથી પહેરવું?
સો તું કઈ પછી એમ કરે. હા, જે હું તો મારું શાકભાજી હું બરાબર.
હા, તે એવું હા પાંડડાને કે તો એ બતાવું તમારે કે એટલે ફાઇન છે,
Bye bye, happy.
ઊભી રે મેરા.
નાઇસ ગોલ્ડ છે, મસ્ત હે, બરાબર?
Thank you બાપાને, thank you કે ને
Thank you.
તો thank you તો એ બરાબર છે, પણ એ તારા માટે નથી છે, મમ્મી માટે અત્યારે તો.
વાલા
પર બે હું પહેરા ને બે મમ્મી પહેર્યા.
લે કે બે બે કરેલી. અરે વાહ, હા, તે એવું હે પાંડડાને કે તો પછી હે ને હવે બરાબર છે.
બહાર પાડે એ એ પીસે.
હા, એ હેપી છે.